નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં આ ત્રણ સિંહોએ જુઓ ક્યાં આસન જમાવ્યું છે. આ રોમાંચક વિડીયોને નિહાળતા પહેલાં તમારી સ્ક્રીન ઉપર જ્યાં તમે સ્ક્રીનને ટચ કરશો એટલે આવું સીસી લખેલું જે ઓપ્શન તમને જોવા મળે એના ઉપર ક્લિક કરી દેશો તો મારો જે ઓડિયો છે, મારો જે અવાજ છે એ તમે સ્ક્રીન ઉપર વાંચી પણ શકશો. મોટાભાગના લોકોને તો આ ખબર જ હશે, જેમને આ ખબર નથી એમના માટે આ વિગત આપવામાં આવી છે. આ વિડીયો છે amreli જિલ્લાના રાજુલાના કોવાયા ખાતે આવેલી અલ્ટ્રાટેક સિમેન્ટ ફેક્ટરીના ગેટ નંબર 3નો. ગેટ નંબર 3ના ચોકીદારો તો જ્યાં હોય ત્યાં, પરંતુ આ ત્રણ સિંહોએ ચોકીદારી શરૂ કરી છે. અને તમે જાણો જ છો કે ઓરિજિનલ ચોકીદારોની તો સિંહો આવે એટલે શું હાલત થતી હશે. આ વિડીયો તમે કદાચ અગાઉ નિહાળ્યો હશે, જો ના નિહાળ્યો હોય તો તમને ખૂબ મજા આવશે. સામેથી સિંહણ આવી રહી છે અને આ તરફથી ગેટમેન જઈ રહ્યો છે. બંનેનો ભેટો થાય છે અને ચોકીદાર તો ભાગે જ છે, સાથોસાથ સિંહણ પણ ભાગે છે. ગીરના સાવજો ગીરની બોર્ડર છોડીને આસપાસના ગામડામાં આવે ત્યાં સુધી તો હજુ એ સમજાય, પણ આ તો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. હવે આ વિડીયો તમે જુઓ કે સિંહોના કેવા આટાફેરા હશે કે આ પ્રકારના ઉદ્યોગ ગૃહોની આજુબાજુમાં સિંહો ફરે છે. સિંહોએ ક્યાં ક્યાં મુકામ બનાવ્યા છે એવો જો કોઈ પ્રશ્ન પૂછે તો હું કહું કે અત્ર તત્ર અને સર્વત્ર. અહીંયા તો આ ચોકીદાર ઊંઘી રહ્યો છે અને તમે જુઓ કે એનાથી હાર્ડલી 50-100 મીટર દૂરથી જ સિંહો પસાર થાય છે. ચોકીદાર મહાશયની ઊંઘ ઉડે છે અને એ ભાગી જાય છે. પરંતુ મોટો વિચાર માંગી લે એવો પ્રશ્ન એ છે કે રાજુલા અને જાફરાબાદ આસપાસ ઘણા બધા ફેક્ટરીઝ છે અને ઘણી બધી ફેક્ટરીઓનો કાટમાળ પણ ત્યાં પડ્યો છે, એમાં સિંહો વસે છે. આમ તો સિંહ જંગલનું પ્રાણી છે, પણ જે રીતે એમણે વસવાટો બદલ્યા છે, જે રીતે એમનું વાતાવરણ બદલાયું છે, એની સાથે એની જીવનશૈલી પણ બદલાઈ છે. આગળ આપણે વિડીયોમાં જોશું કે સિંહો કેવી રીતે, જે ખરેખર તો જમીનનું પ્રાણી છે, એ કોઈ જમ્પિંગ જેક નથી, આમ છતાં એ હવે માનવ વસાહતોની નજીક આવતા જ ગેટ ઉપર ચડવાની પણ એણે પ્રેક્ટિસ કરી લીધી હોય, અગાશી ઉપર ચડવાની પણ પ્રેક્ટિસ કરી લીધી હોય, એવું બધું પણ આપણે આગળના વિડીયોમાં નિહાળવાના છીએ કે જે કામ પહેલાં ખાલી દીપડા જ કરતા હતા એ હવે સિંહો પણ કરે છે. અને સિંહો હાઈ જમ્પ નથી લગાવી શકતા, જેમ કે ચીતો ખૂબ જ કૂદીને જાય, પરંતુ સિંહો પણ હવે મોટાભાગે ઊંચાઈ ઉપર ચડી જાય છે.
કોઈ પણ પ્રકારના મેકઅપ વગર, એક પણ પ્રકારના આભૂષણ કે શણગાર વગર ગાંધીગીરની માલિપામાંથી ફડાક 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 કરતી સિંહણ આવી આવતી હોય ને ફલાવાણા, તો સાહેબ આજકાલની હરણીઓના મેકઅપ હોય ટૂંકા પડે હો, ટૂંકા પડે હો, ટૂંકા પડે હો.
અને આ તમે જુઓ, જે ખરેખર તો ઘાસવાળી જંગલની જમીન ઉપર ચાલવા માટે, દોડવા માટે, શિકાર કરવા માટે ટેવાયેલું જંગલી પ્રાણી છે, વાઇલ્ડ એનિમલ છે, એ હવે ક્યાં ક્યાં ભટકી રહ્યું છે અને એના કારણે જ એમની તહેઝીબમાં, એની જીવનશૈલીમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે.
જંગલમાં આ રીતે સિંહો ઝાડ ઉપર ચડતા હોય એવું પણ જવલ્લે જ જોવા મળે, પરંતુ માનવ વસાહતોમાં આવ્યા પછી તો સિંહો આવી રીતે પાડી ઉપર ઘણી બધી વખત જોવા મળી રહ્યા છે અને પાડી ઉપર પહોંચી અને જાણે એ વિહંગાવલોકન કરે છે કે આ જે દુનિયા છે એમાં આવી પાડીઓ શા માટે બનાવવામાં આવી છે.
ગીર ગઢડા કોડીનાર વિસ્તારના જે ગામો છે તે ગીર જંગલ વિસ્તારની તદ્દન નજીક આવેલા ગામો છે. ત્યારે ગીર જંગલમાં જે સિંહનો વસવાટ નથી તેમ તે ગામડાથી વધુ વસવાટ હવે ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળતો હોય તેમ ગીર ગઢડા, ઉના તેમજ કોડીનારના ગ્રામ્ય વિસ્તારમાં માનવ વસાહતમાં સિંહનું કાયમી નિવાસસ્થાન બની ગયું છે.
બીજી તરફ હવે તો લોકો ઈચ્છી રહ્યા છે કે જે રીતે વાઇલ્ડ એનિમલ્સ હુમલા કરે છે તેનાથી ગામડાની ફરતે દિવાલ બનાવવી જોઈએ.
ત્યારે આ દ્રશ્ય છે જે કોડીનાર તાલુકાના વિઠ્ઠલપુર ગામના છે, જ્યાં એક નર સિંહ.
બાકી સિંહો પોતે દિવાલ ઉપર બેઠા હોય કે અગાસી ઉપર ચડી જાય એવા દ્રશ્યો બહુ જવલ્લે જ જોવા મળતા, કારણ કે એણે ક્યારેય શિકાર માટે જે પોતાના જે શિકારના પ્રાણીઓ હોય છે એમના ઉપર જમ્પ મારે એટલું જ, બાકી એ કોઈ દિવાલ ઉપર ચડે એવી એમની પ્રેક્ટિસ હોતી નથી. દીપડો ઘણી બધી વખત ઝાડ ઉપર ચડી જાય અને ઝાડ ઉપર ચડીને વાંદરાનો શિકાર કરતા હોય એવા વિડીયો પણ આપણે ડિસ્કવરીમાં કે નેશનલ જિયોગ્રાફિકમાં જોયા છે. ઘણા કિસ્સામાં એવું બને છે કે દીપડો પોતે પોતાનો શિકાર લઈને પણ ઝાડ ઉપર ચડી જાય, પણ સિંહો સામાન્ય રીતે એવું કરતા નથી. સિંહો જમીન ઉપર જ રહે છે. હા, ક્યારેક એવું બને કે કોઈ નાનું ઝાડ હોય અને ઉપર ચડવા જેવું લાગે તો એ જરૂરથી ચડવાની કોશિશ કરે છે, પણ દીપડો બહુ ખતરનાક રીતે ઊંચાઈને હાંસલ કરવા માટે ટેવાયેલો છે. આ વિડીયો અગાઉનો છે, પરંતુ અહીંયા પ્રતિકરૂપે એટલા માટે મૂકવામાં આવ્યો છે કે તમને ખબર પડે કે માત્ર દિવાલ કે અગાસી જ નહીં, દીપડો તો જે ઝાડી હોય છે, અરે ઝૂની જાળી હોય અને જો એ ઓપન હોય તો એમાં પણ એ ચડી જતો હોય છે. અને એના પગ જે કેટ ફેમિલીનું જે આ પ્રાણી છે એના પગ જ એવા છે કે નાનકડી સપાટી હોય તો પણ એ પોતાના શરીરનું બેલેન્સ કરી લેતો હોય છે. અને એટલા માટે જ આપણે ઘણા બધા વિડીયો એવા જોયા છે કે ઘરનો જે ગેટ હોય કે ડેલી હોય તો એમને ટપીને પણ દીપડો આગળ આવી જતો હોય છે અને અંદર રહેલા પ્રાણીનો શિકાર કરી લેતો હોય છે. આ બગસરાનો વિડીયો તમે જોયો કે જેવો એ પાડી ઉપર ચડી ગયો અને ત્વરાથી એને લાગ્યું કે કંઈક જોખમ છે તો પાછો ઉતરીને ભાગી પણ જાય છે. આ વિડીયો તમે જે નિહાળી રહ્યા છો એમાં તમને જોવા મળશે કે કેવી રીતે દીપડો અગાસી ઉપર લટાર મારી રહ્યો છે. અમે હમણાં જ મૂકેલો આ બોરડી ગામનો વિડીયો છે. તમને આ દ્રશ્યમાં તમે શોધતા હશો કે દીપડો ક્યાં છે, તો હું તમને જણાવી દઉં કે ડાબી બાજુની અગાસી ઉપર તમે દ્રષ્ટિપાત કરો તો તમને ત્યાં દીપડો દેખાશે. દીપડો જ્યારે જ્યારે ગામમાં આવે છે ત્યારે આવી જ રીતે દબાતા પગલે ઘૂસી જાય છે. સિંહોની સવારી જ્યારે ગામમાં આવે છે તો એ શાનથી પ્રવેશ કરે છે, પણ દીપડો તો ઘણી બધી વખત એવી એવી કુશળતાથી ગામમાં રાતના અંધકારમાં પ્રવેશે છે કે ગામમાં કૂતરાઓને પણ એનો અંદાજ આવતો નથી. અરે વાત ત્યાં સુધી પણ છે કે ઘણી બધી વખત તો જેને આપણે જાગતો ચોકીદાર કહીએ છીએ એવા શ્વાનો પોતાની ઊંઘમાંથી જાગે એ પહેલાં તો દીપડો એને ગળાથી પકડી લેતો હોય છે. તો દીપડાની તો વાત જ આખી અલગ છે. અને આવી રીતે જ્યારે અગાસી ઉપર આવી જાય અને પછી ઘરમાં પ્રવેશ કરે તો એ મોટી દુર્ઘટના સર્જતો હોય છે અને ખાસ કરીને નાના બાળકોને દીપડા બહુ ઉઠાવી જતા હોય છે. હમણાં જ આપણે જોયું કે ધારીના ત્રંબકપુરમાં એક વર્ષની બાળકી રિંકુને બપોરના સમયે એ જ્યારે માતા રસોઈ કરતી હતી અને પોતે માતાની બાજુમાં જ રમતી હતી, આવા સમયે દીપડો એને ઉઠાવી ગયો અને તુરંત જ એણે એને લોહી લુહાણ કરી નાખી. દીપડો બહુ ખતરનાક પ્રાણી છે અને આ તો વન્ય પ્રાણી છે. ગુજરાતના લગભગ તમામ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં એ જોવા મળે છે. ઘણા બધા લોકો રાજસ્થાનના જવઈમાં દીપડાને જોવા માટે જાય છે, પરંતુ હવે ગુજરાતમાં જ દીપડાની એટલી બધી સંખ્યા છે અને આમ તો પ્રાર્થના કરવી રહી કે દીપડા અનાયાસે ક્યારેય સામેથી ના જોવા મળે. ગીરની આસપાસના લોકોને તો બરાબર ખબર છે અને એટલે જ એ સિંહોથી ઓછા અને દીપડાથી વધુ ડરે છે, કારણ કે દીપડા આવી રીતે ઘણી બધી વખત ઘરમાં પણ ઘૂસી જતા હોય છે અને પછી એને પકડવા માટે વન વિભાગને રેસ્ક્યુ ટીમો મોકલવી પડે છે અને પછી દીપડા પાંજરે પૂરાતા હોય છે. તો ગીર અને સિંહો અને વન્ય પ્રાણીઓની આ ચેનલ જો તમને પસંદ હોય તો તમને આ ચેનલમાં આ પ્રકારના અનેક વિડીયોઝ જોવા મળશે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, હા, અને લાઈક કરવાનું ભૂલશો નહીં.